રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના શતાબ્દી વર્ષ નિમિત્તે આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે RSS દ્વારા વિજયાદશમીની ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ધ્વજારોહણ, પ્રાર્થના અને સ્વયંસેવકોના પથસંચલનથી થયો હતો, જેમાં કુલ 163 સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. સંચલન બાદ આયોજિત કાર્યક્રમમાં 435 જેટલા નાગરિકો સહિત કુલ 597 લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વયંસેવકો દ્વારા શારીરિક નિદર્શન કરાવવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ચારુતર વિદ્યામંડળના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે સંતો, મહંતો અને RSSના પદાધિકારીઓ શસ્ત્ર પૂજન કર્યું હતું.
શૈલેષ કાંતિલાલ ભાવસાર, માનનીય સંઘચાલક, આણંદ વિસ્તાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે જેને આપણે RSSના નામે ઓળખીએ છીએ, જેની સ્થાપના વિજયાદશમી 1925માં થઈ હતી, તેને 100 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે શતાબ્દી વર્ષની ઉજવણી ચાલી રહી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો ઉદ્દેશ હિન્દુ સંગઠન દ્વારા આ રાષ્ટ્રને પરમ વૈભવ પર લઈ જવાનું છે. આ માટે સંઘે કાર્યક્રમો નક્કી કર્યા છે, જેમાં એક મુખ્ય કાર્યક્રમ છે સમાજ પરિવર્તન, કે જેમાં આપણે કુટુંબ પ્રબોધન, પર્યાવરણ રક્ષા, નાગરિક કર્તવ્ય વગેરે આયામો લેવાના છે. અને આ સંઘ શતાબ્દી વર્ષ દરમિયાન સંઘે નક્કી કરેલા કાર્યક્રમો જેવા કે આજનો વિજયાદશમી ઉત્સવ, એ જ પ્રમાણે હવે જે થવાનો છે વ્યાપક ઘર સંપર્ક અભિયાન, કે જેમાં 2,10,000 ઘર સુધી સંપર્ક થવાનો છે. ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિક ગોષ્ઠીઓ થવાની છે. એ દરમિયાન આપણે સામાજિક સદભાવ બેઠકો કરવાના છીએ, યુવા સંમેલનો કરવાના છીએ. તો આ રીતે જે સંઘ છે એ સંઘ પોતાનો જે વિચાર જે છે એ દરેક જનજનમાં પ્રસ્થાપિત કરી આ રાષ્ટ્રને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટે સ્વયંસેવકો કટિબદ્ધ બન્યા છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.